નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જ્યારે પ્રાકૃતિક ખેતીની વાત હોય ત્યારે ઘણા બધા ખેડૂતોને એક પ્રશ્ન હોય કે શું આ પ્રાકૃતિક ખેતી સક્સેસ છે, શું આમાં ઉત્પાદન મળે છે? તો ખરેખર પ્રાકૃતિક ખેતીને સાર્થક કરી બતાવતા એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર સાથે આજે તમને મુલાકાત કરાવવી છે, તો ખાસ કરીને આજના આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ કાંતિભાઈ છગનભાઈ સખિયા, ગામ ઓરકડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરાબર. હમ બરાબર.
મારે પંદર વીઘા જમીન છે, એમાં સાત વીઘામાં એપલ બોરનું વાવેતર કર્યું છે અને ઓર્ગેનિક છે.
બરાબર.
પહેલે આઠથી દસ વર્ષ થયા, પહેલેથી ઓર્ગેનિક ઓર્ગેનિક જ કર્યું છે, ક્યારેય દવા છાંટી નથી.
બરાબર. હમ બરાબર. હમ
અને બોરનો એટલી મીઠાશ છે કે દસ વર્ષ થયા મેં વાવ્યા, એટલા વર્ષ થયા મેં ક્યારેય હરાજીમાં મૂક્યો નથી.
હા બરાબર.
બધું વેચાણ મારા વાડીએથી જ બધું થાય છે.
બરાબર.
બોરની એટલી મીઠાશ છે કે એકવાર જેને ખાધું એને મેં ગોતતા ગોતતા વાડીએથી વાડી આવવું પડે, એટલે બોરની એટલી મીઠાશ છે.
હમ બરાબર. બરાબર. કે પ્રાકૃતિકમાં આપણે કર્યા એટલે એની મીઠાશ જ એવી પકડાય છે કે તમે ખાલી અમારું જ ઉદાહરણ લઈ લ્યો તો અમે કાકાને માર્કેટમાંથી જ ગોયતા છે કે માર્કેટમાં અમે એમના બોર ખાધા હતા અને ત્યાંથી જ એમનો કોન્ટેક્ટ અમારે ગોતવો પડ્યો કે ભાઈ આટલી મીઠાશવાળા બોર છે તો આ ક્યાં થાય છે અને આની પાછળનું કારણ શું છે?
હા, મીઠાશ જ એવી પકડાય છે. હા
તો આની પાછળનું જે પ્રાકૃતિક ખેતીનું કારણ છે, બરાબર ને કાકા?
હા, ઓર્ગેનિક વસ્તુ એવી છે કે તમે કોઈ પણ વસ્તુની મીઠાશ, આજે અમે ખાવામાં બકાલામાં ખતરા કરેલા, એટલી જગ્યામાં અમે ક્યારેય દવા કે આ તે છાંટતા નથી.
હા, બરાબર.
એમાં ઉત્પાદન શરૂઆતમાં ઓછું આવે, પણ પછી રેગ્યુલર તમારે એકલા થઈ જાય, એની મીઠાશ પણ બહુ અલગ જ આવે છે.
હમ બરાબર. એનો સ્વાદ જ અલગ હોય છે.
અને એ જાજો ટાઈમ તમે રાખી મૂકો ઘરમાં તો એ વસ્તુ બગડતી નથી.
હા, બરાબર.
આ બોર આઠ દિવસ તમે ઘરમાં એમનો ખુલ્લામાં તમે રાખી દો મીડિયમ હવામાનમાં, એટલે આઠ દિવસ એવો ને એવો બોર પીડો રહે,
હમ હા, બરાબર. આઠ દિવસ તમારા ઘરમાં પડ્યું રહે તો એ બોર બગડે નહીં, એ પ્રાકૃતિકની તાકાત, બરાબર ને?
બોર બગડે નહીં. હા
તો આ પ્રાકૃતિક ખેતીમાં આપણે બોર બનાવી છે, તો આમાં તમારે જમીનમાં શું શું આપો, છંટકાવમાં શું શું કરો, એના વિશે થોડુંક ખેડૂત મિત્રોને માર્ગદર્શન આપો.
હા, જમીનમાં તો અત્યારે કટિંગ થઈ થયા પછી અંદર દેશી ખાતર ભરી છે અને જાજે ભાગે આમ જીવામૃત બેરલમાં બનાવીને અને જીવામૃત પાઈ છે.
હા, બરાબર. બરાબર. બરાબર.
અને છાંટવામાં તો છાશ, ગૌમૂત્ર, એ જેમ જૂનું હોય એમ વધુ એનું રિઝલ્ટ આવે.
હા,
એટલે અમારી પાસે આગળ પાછળ સ્ટોક પીડ્યો હોય એટલે ગૌમૂત્ર ને એ છાશ ને કઠોળનો લોટ, કોઈ પણ કઠોળનું આ જે ભડકું હોય એ બધું ભેગું કરીને અને એક બેરલમાં નાખીને છાશ ને આંકડો અને ઝાડવાની છે જે પાંદડા હળતા હોય ને એ માટી એક ટકારું એ માટી એક બેરલમાં નાખી ગોળ ને પછી પછી પંદર દિવસ હલાવીને પકવવા પછી પાણી પાણી ભેગું આપી દઈએ.
બરાબર છે. બરાબર. હમ બરાબર. હમ હા, બરાબર. બરાબર. એટલે તમે જીવામૃત બનાવીને આમાં પાવ છો, બરાબર ને?
હા, પાણી હારે પાઈ દેવાનું પાઈ દેવાનું.
પાણી એટલે પાઈ દેવાનું, બરાબર. જીવામૃત કેટલા દિવસે પાવો એવું કઈ નક્કી છે કે?
એ તો આપણે જેટલું આપણે સ્ટોક બનાવી શકીએ એટલું પાણીને આઠ દી આઠ દી પાઈ શકો ને પંદર દી પાઈ શકો એમ.
બરાબર છે. અને આ બોરમાં થોડોક સડાનો પ્રશ્ન રહેતો હોય, રોગ જીવાતનો પ્રશ્ન રહેતો હોય, તો એના ઉપાય તરીકે તમે છંટકાવમાં શું લ્યો?
છંટકાવમાં જે આ દવા મેં તમને કીધી, સાસ ને એ બધા આંકડો અને લીમડો, તે પછી આ આપણે સીતાફળીના પાન ને એ બધાને ઉકાળીને એ બધું એનું ભેગું કરી નાખી અને ગૌમૂત્રને સાસ ને એ બધું ભેગું કરીને એ જ છાંટા રાખી,
હમ બરાબર બરાબર બરાબર. એટલે કોઈ પણ પ્રકારની દવાનો આપણે ઉપયોગ કરતા.
કરતા નથી. અને અત્યારે બોરમાં જો કદાચ ઈરુનો પ્રશ્ન રહ્યો તો ત્યારે અમે ઓલા favour tape Pheromone trap મૂકી,
બરાબર. Pheromone trap. બરાબર છે. એટલે ફેરોમેન ટ્રેપ લે એટલે આપણે જે ફળમાખીથી બોર બગડતા હોય,
ફળમાખી છે એ ન આવે, ન આવે બસ.
ફળ ફળમાખી ન આવે, બરાબર ને? અને ખાસ કરીને પૂછવાનું કે આનું જે કટિંગ હોય, કટિંગ કયા સમયે કરવાનું ને કટિંગ કેટલું કરો તમે?
કટિંગ વાવણી આડા થોડાક દી હોય ને તે ચોખ્ખું થઈ જવું જોઈએ.
હા,
વહેલું કાપી તો વહેલી ફૂટી જાય છે તો વધારે એનું વલ થઈ જાય, એટલે હાવ આખરમાં જ કાપવાની.
બરાબર બરાબર. હા, બરાબર
અને તમે જોઈ શકો એટલા થળિયાથી કટિંગ કરવાનું છે.
બરાબર. સાવ થળિયા પાસેથી જ્યાં દેખાય નવી ફૂટ.
હા, ચાર ચાર નવી ફૂટ હોય એ ચાર આંગર મૂકીને જ કટિંગ કરવાનું, એટલે બહુ થળિયું ઊંચું ન આવેલું આવે, નકર પછી ઝાડ ઉપર થાય તો પછી બોરનું ડાયરું બહુ ઊંચી તો ઉતારવામાં તકલીફ.
બરાબર બરાબર બરાબર. એટલે ઉતારવામાં તકલીફ ન પડે અને જે નવી ડાળું વ્યવસ્થિત ફૂટે તો એમાં જ સૌથી વધારે ઉત્પાદન મળે, બરાબર ને?
હા, ફૂટે બસ.
બરાબર છે. અને વેચાણની તમારી શું વ્યવસ્થા છે? તમે માર્કેટમાં ક્યાંય બહાર મોકલો છો કે અહીંથી વેચાઈ જાય કે?
વેચાણમાં બધું મારા બોર અહીં વાડીએથી ને જ છૂટક ખાવાવાળા કાયમના દોઢસોથી બસો કે અઢીસો કિલો કાયમ વાડીએથી એમને જાય છે.
હમ બરાબર
બાકીના હોલસેલ બધા મારે વેચવાવાળા બધા લઈ લઈ જાય છે.
બરાબર.
અને બાકી ઓર્ડર ઉપર હું રાજકોટ, અમદાવાદ, સુરત સુધી ટ્રાવેલ્સમાં ચડાવી દઉં.
હમ બરાબર બરાબર.
ખાવાના ઓર્ડર ઉપર જે આવે એ બધા
એટલે એકવાર વસ્તુ ગઈ હોય તો પાછળથી બીજી વાર ઓર્ડર મળે, કારણ કે જે પ્રાકૃતિકની મીઠાશ છે એ ગ્રાહકને ખેંચીને લાવે છે.
ગઈ વાર બીજી વાર એને આવવું જ પડે, મીઠાશ
આપણે આની પહેલા પણ ઘણી બધી વખત વાત કરી છે કે ખેડૂત એક વખત પ્રાકૃતિકમાં પકાવે અને જે માણસ એ ચાખી ગયો એ વ્યક્તિને ફરીથી લેવા આવવું જ પડે, એ એની મીઠાશ છે.
આવવું જ પડે. ગમે ત્યાં બીજા ભાઈ લઈ ગયા હોય કે હગાવાલા લઈ ગયા હોય, એને ત્યાંથી કોઈ એને હગા આવ્યો હોય ને બોર ખાઈ ગયા હોય ને એટલે એ તરત પૂછે કે આ તમે ક્યાંથી લાવ્યા, એટલે એને ગોતતું ગોતતું આવવું પડે.
હા હા, બરાબર. હા,
અને અથવા એના હગાવને કે તમે અમને લઈ આવી દો.
બરાબર છે.
એટલે બધા એના ગ્રુપ સર્કલમાં ને એમ ચાલી ચાલી પચાસ પચાસ કિલો સાઠ સાઠ કિલો બધા એક હારે એમને લઈ જાય બધા હગાવાલા હાટું ને એના પોતા હાટું.
હા, બરાબર બરાબર છે. અને ખાસ કરીને આજે સાત વીઘાનો આપણો બગીચો છે, આ બગીચામાં કેટલા થળિયા છે?
એક હજાર હજાર થળિયા
હજાર થળિયા છે. અને વાર્ષિક તમને આમાંથી કેટલો નફો મળતો છે અંદાજિત?
વાર્ષિક થી ચારથી પાંચ લાખ જેવું અંદાજથી જ હોય. એમાં અમુક વર્ષે આપણે ભાદ્રવ મહિનામાં કે દિવાળી ઉપર વરસાદનું પ્રમાણ ઓછું, થોડુંક ઉત્પાદન ઓછું આવે, હવામાન સારું હોય તો ઉત્પાદન સારું આવે.
હા હા, બરાબર છે. અને ત્યારબાદ આ પ્રાકૃતિકમાં ફાલ ને એવું લગાડવા માટે કદાચ તમે દૂધ ગોળનો ને એવું કંઈ છંટકાવ કરો છો?
એ તો જ્યારે ફાલ બેહે ત્યારે છે, જેના બોર બંધાવા માંડીએ ને ત્યારે દૂધ ને ગોળ ને હિંગ, એટલે હિંગથી જીવાત ન આવે, દૂધ ગોળથી ફ્લાવરિંગ રહે ને મધમાખી આવે.
બરાબર. હા, બરાબર. હા, બરાબર. તો એ દૂધ ગોળ પંપે કેટલો નાખો?
દૂધ ગોળ સો ગ્રામ દૂધ અને અઢીસો ગ્રામ અઢીસો ગ્રામ દૂધ ને સો ગ્રામ ગોળ અને દસ એમએલ હિંગ, દસ ગ્રામ હિંગ.
હા, બરાબર. બરાબર, દસ ગ્રામ હિંગ. બરાબર, એક પંપે નાખીને જ્યારે ફ્લાવરિંગ હોય, ફૂલ હોય ત્યારે છંટકાવ કરી દેવાનો.
ફ્લાવરિંગ ફૂલ હોય ત્યારે, બંધાવો મને ત્યારે. હા, એટલે એ મધમાખી ટૂંકમાં વધારે આવે, જેટલી મધમાખી ફરે એટલો વધારે થાય, માલ માલ વધારે બે
બરાબર, પરાગનયન વધારે થાય ને એટલો જ આપણને માલ વધારે બે. બરાબર ને? તો આ દૂધ ગોળનો ઉપયોગ આ પ્રાકૃતિક ખેતીમાં તમામ જે કડવા તત્વો છે, લીમડાનો અર્ક છે, આકડાનો અર્ક છે, ગૌમૂત્ર છે, ખાટી છાશ છે, જીવામૃત છે, આ તમામ બાબતોને જો વ્યવસ્થિત રીતે ગોઠવીને પદ્ધતિસર વાપરવામાં આવે તો એનું કેટલું સારું અને મીઠું પરિણામ મળે એ અત્યારે આપણને આ સખિયા ફાર્મમાં જોવા મળે. બરાબર ને?
શક્ય
હા, તો આપણને આ વિડીયો, આ માહિતી સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોની લિંકને પહોંચાડશું કે જેથી દિવસે ને દિવસે પ્રાકૃતિક ખેતીનો જે વ્યાપ વધી રહ્યો અને પ્રાકૃતિક ખેતીના જે સફળતાના કિસ્સા છે એમને પણ પોતાના મોબાઈલ સુધી મળે અને પોતાને પણ મોટિવેશન મળે કે નહીં, પ્રાકૃતિક ખેતીમાં પણ સારું ઉત્પાદન લેવું શક્ય છે.
મળે.
આપને કોઈ પણ રોગ જીવાત, પાક ઉત્પાદન કે ખેતીવાડીને લગતો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.